Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને આજે બનાવવાનું છે તુરિયા પાત્રાનું શાક. તો એના માટે મેં તુરિયા અને પાત્રા બે સુધારી લીધા છે અને આજે અમારે પાવર વયો ગયો તો સવારનો, અત્યારે હજી આવ્યો છે પાવર. તો પાવર આવી ગયો છે, તો ચાલો આપણે બનાવી લઈ, નકર પછી પાછો વયો જશે કદાચ. તો પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, પછી એની અંદર આપણે સૂકા મસાલા નાખી દેવાના છે. રાઈ, જીરું, તમાલપત્ર, સૂકું મરચું, લવિંગ, આ બધું એડ કરી દેવાનું છે. અને તેલ આવી જાય, મસાલા એકદમ થઈ જાય પછી આપણે એની અંદર આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે એ નાખી દેવાની છે, એની અંદર એડ કરી દેવાની છે. અને 5થી 7 મિનિટ સુધી આ પેસ્ટને સાતળવાની છે, એટલે લસણનો કાચો જે ટેસ્ટ હોય છે એ ટેસ્ટ વયો જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. પછી તુરિયાને આ રીતના મેં કટ કરી લીધા છે અને ધોઈ લીધા છે. પછી તુરિયા એમાં એડ કરી દેવાના છે આપણે, અને તુરિયાને પણ આપણે એની સાથે મિક્સ કરી દેવાના છે સરસ મજાના આ રીતના. આ રીતથી તમે એકવાર શાક બનાવશો તો સરસ મજાનું તમારા રેસ્ટોરન્ટ જેવું જ શાક બનશે. હું આગળ તમને ટિપ્સ પણ આપવાની છું, મારો વિડીયો અંત સુધી જોજો. પછી આપણે 1 ચમચી જેટલી એમાં હળદર નાખવાની છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને અહીંયા આપણે લાલ મરચાંનો, એટલે કે લાલ મરચું પાવડર આવે એનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે તો શાકનો કલર લાલ કલર થઈ જાય. અને આ શાક હંમેશા લીલું જ હોય છે, એટલે આપણે એમાં આદુ મરચી અને લસણની પેસ્ટ એડ કરી છે, એટલે આપણે લાલ મરચાંની જરૂર નથી પડતી. એટલે આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. અને આ મેગી મેજિક મસાલો છે, હું બધા શાકમાં એડ કરું જ છું. તમારે આ કરવું હોય તો કરવાનું, ઓપ્શનલ છે, પણ કરો તો સરસ મજાનો તમને ટેસ્ટ આવે છે. તો અડધા જેટલું નાખવાનું, આમાં અડધું હતું આ પેકેટ, એટલે મેં આ રીતના અડધું નાખી દીધું છે. અને પછી બધું મિક્સ કરી દેવાનું છે. અને હવે મહાલક્ષ્મીનો ગરમ મસાલો છે એ અડધી ચમચીથી 1 ચમચી જેટલો આપણે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ રીતના એડ કરવાનો છે ગરમ મસાલો. પછી ફરીથી આપણે એને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે બધુંય. તમે જોઈ શકો છો તુરિયા એકદમ પોચા પોચા થવા આવ્યા છે, નરમ સોફ્ટ થાય ત્યાં સુધી એને આપણે ઢાંકીને આ રીતના રાખી દેવાનું છે. લગભગ 5થી 10 મિનિટ જેટલો સમય લાગશે તમને. હવે 5થી 10 મિનિટ થઈ ગઈ છે, એટલે મેં એમાં લીંબુનો રસ એડ કરી દીધો છે, અડધું ઢાંકણું જેટલું લીંબુનો રસ. અને આ મારી ટિપ્સ છે કે તમારે એમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે, એટલે તમારું એકદમ હોટલ જેવું, રેસ્ટોરન્ટ જેવું જ શાક બનશે. તો એકવાર તમે આ રીતથી જરૂરથી શાક બનાવજો. અને પછી એની અંદર આપણે પાતરાને આ રીતના ઝીણા કટ કરી લીધા, તમે પાતરાને એડ કરી દેવાના છે અને આપણું મિક્સ કરી દેવાનું છે, એટલે આપણું થઈ જાય તુરિયા પાત્રાનું શાક. પાતરા નાખ્યા પછી આપણે એને 5થી 7 મિનિટ આ રીતના હલાવતા રહેવાનું છે, એટલે શાક નીચે તળિયે બેસે નહીં એટલા માટે. તો તમે જોઈ શકો છો હવે તુરિયા પાત્રાનું શાક મારું બની ગયું છે.